હાય, આજે હું શેર કરીશ તમારી સાથે મસાલા બ્રેડ સ્ટીક બનાવવાની રેસીપી. તો અહીં આગળ મેં ચાર બ્રેડ લઈ લીધી છે. હવે એની સાઈડો કટ કરી લઈશું આપણે. આ રીતે આપણે સાઈડો કટ કરી લઈશું. આ રીતે મેં અહીંયા છે સાઈડની ને ચાર બ્રેડ લઈ લીધા છે. આ છોકરાઓને બહુ ભાવે. હવે આપણે પહેલાં બનાવી લઈશું સોસ. અહીંયા આગળ મેં બાર્બી સોસ બનાવું છું. તો અહીંયા બાર્બી સોસ બનાવવા માટે અહીંયા આગળ થોડોક ટોમેટા કેચઅપ બે ત્રણ ચમચી જેવો, થોડી બે ચમચી જેવી શેજવાન ચટણી લઈશું. આમાં થોડો ઓરેગેનો, ચીલી ફ્લેક્સ, મરી પાવડર, ચાટ મસાલો, સોયા સોસ. હવે મિક્સ કરી લઈશું. આપણો બાર્બી સોસ બનીને રેડી થઈ ગયો છે. આમાં રઈના પૂરિયા બી એડ કરવાના, પણ અત્યારે મેં જો રઈના પૂરિયા નહોતા, તમે રઈના પૂરિયા એડ કરી શકો છો. અહીંયા બાર્બી સોસ બની ગયો છે. હવે આપણે મસાલો તૈયાર કરી લઈશું. બટર એડ કરીશું આપણે. અહીંયા બે ચમચી જેવું બટર એડ કર્યું છે. બટર મેલ્ટ થઈ ગયું એટલે ડુંગળી એડ કરીશું આપણે. અહીંયા થોડી ડુંગળી આપણે શેકા દઈશું, તો જે મેં અહીં કટ કરી લીધું હતું. હવે આપણે જે બાર્બી સોસ બનાવે તો એ એડ કરીશું. એમાં શેકેલા જીરાનો પાવડર એડ કરવાનો છે, મેં ભૂલી ગઈ હતી એટલે. હવે સોસ એડ કરી દઈશું આપણે. હવે એમાં થોડું પાણી એડ કરીશું, થોડી વાર થવા દઈશું. અડધી ચમચી વિનેગર એડ કરીશું, ચમચી લાલ મરચું, સ્વાદ પ્રમાણે મીઠું. આપણે એક ચમચી ખાંડ એડ કરીશું, બ્રાઉન સુગર. અહીંયા બ્રાઉન નથી એટલે વ્હાઈટ નાખી દીધી. હવે થવા દઈશું. હવે થોડી વાર માટે આપણે હવે થોડી વાર ઠંડો થવા દઈશું. અહીંયા આપણો મસાલો બનીને રેડી થઈ ગયો છે. હવે ઠંડો કરી લઈશું થોડી વાર, તો ઠંડો બી થઈ ગયો છે. હવે આપણે બનાવી લઈશું. એક લઈ લીધી છે. હવે ગરમ કરી દઈએ આપણે નોનસ્ટિક. ત્યાં સુધીને આપણે મસાલો બ્રેડ પર લગાડી લઈએ. આપણે બ્રેડ પર આ રીતે મસાલો લગાડી લઈશું લગાડી લઈશું. હવે આપણે ઉપર ચીઝ પાથરીશું. અહીંયા મેં મોઝરેલા ચીઝ લીધું છે.
હવે આપણે એને શેકી લઈશું. અહીંયા થોડું બટર લઈશું. આપણે જે સ્ટીક લીધી હતી મૂકી દઈશું આ આપણે આ રીતે. હવે આપણે ઢાંકી લઈશું, જેથી આપણું ચીઝ અને ધીમા તાપે થવા દઈશું, મેલ્ટ થઈ જાય આપણું ચીઝ. અહીંયા આપણી પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે આપણું ચીઝ મેલ્ટ થઈ ગયું છે, લઈ લઈશું આ રીતે પ્લેટમાં. અહીંયા આપણે કટ લગાડી લઈશું. હવે આપણે સર્વ કરી લઈશું. અહીંયા આપણી બ્રેડ સ્ટીક બનીને રેડી થઈ ગઈ છે. આ રીતે આપણે સર્વ કરી લીધી છે. હવે એની પર ઓરેગેનો અને ચીલી ફ્લેક્સ એડ કરીશું આપણે અને સોસ ટોમેટા કેચઅપ જોડે સર્વ કરીશું. તો અહીંયા આગળ મસાલા બ્રેડ સ્ટીક બનીને રેડી થઈ ગઈ છે. આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને ફરી મળીશું નવા વિડીયોમાં.